નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
જીજ્ઞાબેન, આપણા બાળમિત્રોને ખબર જ હશે કે નજીકમાં જ કયો રાષ્ટ્રીય પર્વ આવી રહ્યો છે.
ધારાબેન, હવે છવ્વીસમી જાન્યુઆરી નજીકમાં જ આવી રહી છે અને એ છે આપણું રાષ્ટ્રીય પર્વ. પણ ધારાબેન, તમને હું પૂછું કે આપણા રાષ્ટ્રીય પર્વ કેટલા છે અને કયા કયા?
હા, મને આવડે હો.
તો બોલો.
આપણા રાષ્ટ્રીય પર્વ છે ત્રણ, પંદરમી ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરી અને બીજી ઓક્ટોબર એટલે કે ગાંધી જયંતિ.
હમ હમ ધારાબેન, તમે એકદમ સ્માર્ટ છો. આપણા બાળમિત્રો સાથે રહીને તમે પણ સ્માર્ટ બની ગયા છો.
હમ તો બાળમિત્રો, છવ્વીસમી જાન્યુઆરી એટલે આપણો પ્રજાસત્તાક દિવસ. બાળમિત્રો, આપ સૌને ખબર છે કે પંદરમી ઓગસ્ટના રોજ આપણો દેશ સ્વતંત્ર થયો, આઝાદ જાહેર થયો. એની ખુશી તો આપણે સૌને હતી, પણ આપણી સામે એક મહત્વનો અને મોટો સવાલ ખડો એ હતો, હવે આપણા દેશનું શાસન કેવી રીતે ચલાવવું, કઈ પદ્ધતિથી ચલાવવું?
અને એટલે જ છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ ભારતીય બંધારણ સભા દ્વારા અપનાવવામાં આવ્યું હતું.
અને સ્વતંત્ર પ્રજાસત્તાક બનવા માટે દેશમાં કાયદાનું શાસન પણ સ્થાપિત કરવું જરૂરી હતું અને એ માટે જ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ આપણું બંધારણ અમલી બનાવવામાં આવ્યું.
અને આ અમલીકરણ માટે છવ્વીસમી જાન્યુઆરીની તારીખ પણ પસંદ કરવામાં આવી હતી.
એવું કેમ જીજ્ઞાબેન?
બાળમિત્રો, તમને ખબર છે કે છવ્વીસમી જાન્યુઆરીની તારીખ જ કેમ પસંદ કરવામાં આવી? તો ધારાબેન, કારણ કે આ દિવસે ઓગણીસો ત્રીસમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે ભારતને પૂર્ણ સ્વરાજ તરીકે જાહેર કર્યું હતું.
હમ જો બાળમિત્રો, જિજ્ઞાબેને આ સરસ માહિતી આપણી સાથે આજે શેર કરી. ઘણા બાળમિત્રોને આ વિશે ખબર પણ નહીં હોય.
અને બાળમિત્રો, આ દિવસે આપણા શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવે છે, જેમણે આપણા દેશ માટે પોતાનું બલિદાન આપ્યું હતું.
અને પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રપતિ રાષ્ટ્રને સંબોધન પણ કરે છે. શાળા, કોલેજો, આ બધી જ જગ્યાએ જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે અને ભારતના રાષ્ટ્રપતિ દિલ્હીમાં રાજપથ પર રાષ્ટ્રીય ધ્વજ પણ ફરકાવે છે. તો બાળમિત્રો, આપણે વાત કરતા હતા કે છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી કઈ રીતે કરવામાં આવે છે. છવ્વીસમી જાન્યુઆરી અને રાષ્ટ્રગાન એકબીજાના પર્યાય તો ખરા જ ને. છવ્વીસમી જાન્યુઆરીના જુદી જુદી જગ્યાએ શાળાઓમાં, કોલેજોમાં, અલગ અલગ સંસ્થાઓમાં, સરકારી કચેરીઓમાં, જુદી જુદી સોસાયટીઓમાં રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે અને રાષ્ટ્રગાન ગાઈ અને એને સલામી પણ આપવામાં આવે છે.
પણ ધારાબેન, તમને ખબર છે આ રાષ્ટ્રગાન ક્યારે ગાવું જોઈએ, કેટલી સેકન્ડમાં ગાવું જોઈએ, કઈ મુદ્રામાં ગાવું જોઈએ?
ના હો જીજ્ઞાબેન.
તો આ બધી જ જાણકારી આપતો સરસ મજાનું રાષ્ટ્રગાનનું શિક્ષણ આપણે આજે આપણે બાળમિત્રોને સમજાવીશું. તો આવો બાળમિત્રો, સાંભળીએ રાષ્ટ્રગાનનું શિક્ષણ.
પ્રત્યેક સ્વતંત્ર રાષ્ટ્રનું પોતાનું એક ગીત હોય છે. ગીતની સ્વર રચનામાં સમગ્ર રાષ્ટ્રને એક તાંતણે બાંધવાની અદ્ભુત શક્તિ હોય છે. તેથી તો આપણે તેને રાષ્ટ્રગીત કહીએ છીએ. રાષ્ટ્રના દરેક નાગરિકને આ ગીત ગાતા આવડવું જ જોઈએ. રાષ્ટ્રગીત શીખવા માટે સંગીત જાણવું જરૂરી નથી. દરેક માણસ પોતપોતાની રીતે કંઈ ને કંઈ ગાઈ શકતો હોય છે. બસ એટલું જ રાષ્ટ્રગીત શીખવા માટે પૂરતું છે. યોગ્ય રીતથી શીખવવામાં આવે તો વ્યક્તિઓના મોટા સમૂહને અલ્પ સમયમાં રાષ્ટ્રગીત ગાવાનું શીખવાડી શકાય છે. આપ કહેશો કે ભલા માણસ, જે લોકો ગાઈ જ શકતા નથી તે લોકો થોડી જ વારમાં રાષ્ટ્રગીત કેવી રીતે ગાઈ શકવાના હતા? આનો જવાબ સરળ છે. સમૂહ ગીતનો અથવા તો સમૂહમાં એકી સાથે ગાવાનો પ્રભાવ જ એવો હોય છે કે તેમાં જે લોકો સ્વતંત્ર રીતે પોતે કંઈ પણ ન ગાઈ શકે તેઓના કંઠમાંથી પણ કર્ણપ્રિય સ્વરો સરી પડે છે. વાત કહેવાની એ છે કે સ્વર જ્ઞાન કોઈને હોય કે ન હોય, પરંતુ લય જ્ઞાન તો બધાને જ હોય છે. જુઓ ત્યારે થોડુંક આ ટીક ટીક અવાજ ઉપર ધ્યાન આપો. આપને કહેવામાં આવે કે આની સાથે સાથે બોલો તો એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર, આ પ્રમાણે સહેલાઈથી બોલી શકશો. આપને કહેવામાં આવે કે આની સાથે સાથે બોલો
જન ગણ મન અધિનાયક જય હે.
તો આપ જોઈ શકશો કે આ શબ્દો પણ સમૂહમાં ઘણી સહેલાઈથી બોલી શકાય. શબ્દોને એકી સાથે બોલતા આવડી ગયું તો સમજી લો કે સમૂહ ગીતનો સૌથી મુશ્કેલ કોયડો ઉકલી ગયો. રહી સ્વરની સમસ્યા, તો સમૂહ ગીતના વાતાવરણમાં પોતાની જાતે જ તે સમસ્યા ઉકલી જાય છે. રાષ્ટ્રગીત શીખવવા માટેની અમે જે યોજના બનાવી છે તેનાથી અમે કોઈ પણ સમૂહને થોડા સમયમાં રાષ્ટ્રગીત ગાતા કરી શકીએ છીએ. આપ નિશ્ચિત રહો, આપે કદી ગાયું હોય કે ન ગાયું હોય, પણ અમારી આ યોજનાથી હવે થોડા સમયમાં આપ સારી રીતે રાષ્ટ્રગીત ગાઈ શકશો. યોજના બહુ જ સામાન્ય છે. સૌથી પહેલા નિશ્ચિત લયની આ ટીક ટીક અવાજ આપ ધ્યાનથી સાંભળો. હવે આની સાથે સાથે હું રાષ્ટ્રગાનના પ્રારંભિક શબ્દો બોલીશ, જે સમૂહમાં બે વખત ઝીલાશે. પ્રથમ વખત જ્યારે તે ઝીલાશે ત્યારે આપ ફક્ત ધ્યાનથી જ સાંભળજો અને બીજી વખત આપ પણ ગાવા લાગજો. તો આવો શરૂઆત કરીએ.
જન ગણ મન અધિનાયક જય હે.
જન ગણ મન અધિનાયક જય હે, જન ગણ મન અધિનાયક જય હે.
ભારત ભાગ્ય વિધાતા.
ભારત ભાગ્ય વિધાતા, ભારત ભાગ્ય વિધાતા.
પંજાબ સિંધુ ગુજરાત મરાઠા.
પંજાબ સિંધુ ગુજરાત મરાઠા, પંજાબ સિંધુ ગુજરાત મરાઠા.
દ્રાવિડ ઉત્કલ બંગ.
દ્રાવિડ ઉત્કલ બંગ, દ્રાવિડ ઉત્કલ બંગ.
વિંધ્ય હિમાચલ યમુના ગંગા.
વિંધ્ય હિમાચલ યમુના ગંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા.
ઉચ્છલ જલધિ તરંગ.
ઉચ્છલ જલધિ તરંગ, ઉચ્છલ જલધિ તરંગ.
તવ શુભ નામે જાગે.
તવ શુભ નામે જાગે, તવ શુભ નામે જાગે.
તવ શુભ આશીષ માગે.
તવ શુભ આશીષ માગે, તવ શુભ આશીષ માગે.
ગાહે તવ જય ગાથા.
ગાહે તવ જય ગાથા, ગાહે તવ જય ગાથા.
જન ગણ મંગલદાયક જય હે.
જન ગણ મંગલદાયક જય હે, જન ગણ મંગલદાયક જય હે.
ભારત ભાગ્ય વિધાતા.
ભારત ભાગ્ય વિધાતા, ભારત ભાગ્ય વિધાતા.
જય હે જય હે જય હે, જય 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 હે.
જય હે જય હે જય હે, જય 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 હે. જય હે જય હે જય હે, જય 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 હે.
હમ બરાબર છે. હવે આ જ રીતે આ પંક્તિઓને આપણે સ્વરમાં શીખીએ.
જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા.
જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા.
પંજાબ સિંધુ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગ.
પંજાબ સિંધુ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગ. પંજાબ સિંધુ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગ.
વિંધ્ય હિમાચલ યમુના ગંગા ઉચ્છલ જલધિ તરંગ.
વિંધ્ય હિમાચલ યમુના ગંગા ઉચ્છલ જલધિ તરંગ. વિંધ્ય હિમાચલ યમુના ગંગા ઉચ્છલ જલધિ તરંગ.
તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે.
તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે.
ગાહે તવ જય ગાથા,
ગાહે તવ જય ગાથા, ગાહે તવ જય ગાથા.
જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા.
જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા.
જય હે જય હે જય હે જય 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 હે.
જય હે જય હે જય હે જય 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 હે. જય હે જય હે જય હે જય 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 હે.
જોયું ને, આ છેલ્લી પંક્તિ પર થોડુંક વધુ ધ્યાન દેવું પડશે, માટે આપણે એ છેલ્લી પંક્તિ ફરીથી ગાઈએ.
જય હે જય હે જય હે જય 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 હે.
જય હે જય હે જય હે જય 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 હે.
જય હે જય હે જય હે, જય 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 હે.
બરાબર છે. હવે પૂરું રાષ્ટ્રગીત સમૂહગીતના રૂપમાં ત્રણ વખત રજૂ કરવામાં આવશે. આપ પહેલી વખત બરોબર સાંભળજો અને બીજી તેમજ ત્રીજી વખતે અમારી સાથે સાથે ગાજો. સાવધાન.
જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. પંજાબ સિંધુ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગ, વિંધ્ય હિમાચલ યમુના ગંગા ઉચ્છલ જલધિ તરંગ. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાહે તવ જય ગાથા. જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે જય હે જય હે, જય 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 હે. જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. પંજાબ સિંધુ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગ, વિંધ્ય હિમાચલ યમુના ગંગા ઉચ્છલ જલધિ તરંગ. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાહે તવ જય ગાથા. જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે જય હે જય હે, જય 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 હે. જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. પંજાબ સિંધુ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગ, વિંધ્ય હિમાચલ યમુના ગંગા ઉચ્છલ જલધિ તરંગ. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાહે તવ જય ગાથા. જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે જય હે જય હે, જય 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 હે.
તો બાળમિત્રો, રાષ્ટ્રગાનનું શિક્ષણ મેળવવાની મજા આવીને? અને હવેથી આ નિયમ પ્રમાણે જ તમે રાષ્ટ્રગાન ગાજો અને બીજાને પણ શીખવજો.
તો બાળમિત્રો, આપણા રાષ્ટ્રીય પર્વ છવ્વીસમી જાન્યુઆરીની આપને ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે જ આજનો કાર્યક્રમ સંપન્ન કરીએ.
ફરી મળીશું આપના માનીતા કાર્યક્રમ કિલ્લોલમાં
આવતા રવિવારે સાંજે સાત અને વીસ મિનિટે.
ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો જીજ્ઞાબેન.
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.